લોકો એને ઉડતો સાપ તરીકે ઓળખતા હોય છે. બાયોમાં લિંક છે. નમસ્કાર, આજે આપણે સાત સાપ છે એમને એમની અનુકૂળ જગ્યામાં આપણે રિલીઝ કરવા માટે આવ્યા છીએ અને બિનઝેરી સાપ છે બધા, એમને અહીંયા રિલીઝ કરવા માટે આવ્યા છીએ. આ બે પાણીવાળા સાપ છે જે એને આપણે બહાર કાઢીએ છીએ, જેને આપણે ઇંગ્લિશમાં ચિકટ કિલબેક અને આપણી ભાષામાં એને ડેન્ડવાળું તરીકે ઓળખે છે. આ મોસ્ટ ઓફલી પાણીમાં જ રહે છે, પણ આ પાણીમાં પણ રહે છે અને જમીન પર પણ રહે છે. જમીન પર ચાલે તો અડધો અદ્ધર થઈને ચાલે છે. લોકો એને ઉડતો સાપ તરીકે ઓળખતા હોય છે. તો આને આપણે કુકરી સ્નેક તરીકે ઓળખીએ છીએ. આ સાપમાં ઝેર હોતું નથી, આ એકદમ બિનઝેરી સાપ છે. જોઈ શકો છો તમે એની બનાવટ, એનો મોઢાનો આકાર તમે જોઈ શકો છો દોસ્તો. એના મોઢા પર વી આકાર જેવું નિશાન છે અને ચોકલેટી અને બ્લેક કલરના એને પટ્ટા છે. દોસ્તો, આ સાપમાં ઝેર હોતું નથી, આ બાઇટ કરતો નથી, એકદમ શાંત સાપ છે. જોઈ શકો છો તમે દોસ્તો. આ રીતના સાપ ઘરોમાં નીકળતા હોય તો મારવા ના જોઈએ, કેમ કે આ એકદમ બિનઝેરી સાપ છે. આ ગુસ્સે આવતો નથી કે કશું કાટવાનું કામ કરતો નથી સાપ. એના મોઢા પર તમે જોઈ શકો છો વી આકારનું નિશાન છે. ઝૂમ થાય. આને પણ એની અનુકૂળ જગ્યામાં આપણે જવા દઈએ છીએ. અને આ ટ્રિંકેટ સ્નેક છે, જેને આપણે રૂપસુંદરી તરીકે ઓળખીએ છીએ. આ પણ બિનઝેરી સાપ છે. વધારે હેરાન નહીં કરીએ. આ જઈ રહ્યો છે એની અનુકૂળ જગ્યામાં. આ ધામણ સાપ છે જે આની સાઈઝ ઘણી મોટી છે, 8, 7-8 ફૂટની ધામણ છે. ધામણ છે જે આપણે બાયપાસ ઝાલોદ રોડ જે નર્સરી છે ત્યાંથી રેસ્ક્યુ કરી દઈને આને પણ જવા દઈએ છીએ. આ છે બેબી કોબરા, નાગનું બચ્ચું. આને પણ અહીંયા રિલીઝ કરીએ છીએ દોસ્તો. દોસ્તો, જોઈ શકો છો તમે, નાનું છે પણ કેટલું એક્ટિવ છે. એને પણ અહીંયા રિલીઝ કરીએ છીએ દોસ્તો. વધારે હેરાન નહીં કરીએ. હવે જઈ રહ્યું છે દોસ્તો, જઈ રહ્યું છે. જોઈ શકો છો તમે એની અનુકૂળ જગ્યામાં.